આજ પણ તમારે જો તમારી આયુષ્ય વધારવી હોય તો મારી પાસે આવજો, હું તમને સિસ્ટમ શીખવાડું. તમે પોતે એક્સપિરિયન્સ કરી શકશો, સ્વયં એક્સપિરિયન્સ કરી શકશો કે ખરેખર મારી શ્વાસની જે ગતિ વધારે હતી એ ઓછી થઈ ગઈ. જે 18થી 20 શ્વાસ લેતો હતો એની જગ્યાએ તમે 9થી 10 શ્વાસ 50%માં હું તમને લાવી દઉં, એ મારી જવાબદારી છે. ઉસી કો સનાતન કહેતે હૈ, ઉસી કો ધર્મ કહેતે હૈ. આજના યુવાનોને એ શીખવાની જરૂર છે, નકરું ખાવા પીવાની એન્જોયની જરૂર નથી. આને સનાતન કહેવાય. આવો સનાતન ધર્મ જો તમારા જીવનની અંદર ન હોય તો તમે કદાચ માથામાં કપાળમાં તિલક લગાડીને આટા મારો, ગળામાં કંઠી પહેરીને આટા મારો. ભગવાન શ્રી રામ જુઓ તમે, એમણે આ સૃષ્ટિ ઉપર સનાતન ધર્મની સ્થાપના કરી, અષ્ટાંગ યોગની સ્થાપના કરી. એક એક વ્યક્તિ, કારણ કે રામ રાજ્ય તો એને જ કહેવાય કે જ્યાં ચાર વસ્તુ હોય. આપણે એક બે ઈંટના પથ્થર અથવા તો 2 રૂપિયાની ગડ્ડી હોય, એક લોઢાનો ટુકડો હોય, આપણે એમ કહી દઈએ કે મારે તો રામ રાજ્ય છે, તો રામ રાજ્ય એમ ન થાય. રામ રાજ્યની અંદર પિતા પહેલા પુત્રનું મૃત્યુ ન થતું, જન્મની પીડા નહોતી, મૃત્યુની પીડા નહોતી, અને ઈચ્છા જન્મ ઈચ્છા મૃત્યુ હતી. ઉસી કો સનાતન કહેતે હૈ, ઉસી કો ધર્મ કહેતે હૈ.